અલ્યા બુબા, દેખાતું નહીં લે તન?
તે દેખાય જ છે ને, તું હમે અહીં આવ્યો.
ચો ગયો તો તું?
હું જોવા જો હોય તાર શું જોવાનું?
અલ્યા પણ તું મારા હોમે સરપંચમાં શું કામ ફોર્મ ભરીને બેઠો હું?
હું ભરું, તાર લેવા દેવા?
અલ્યા તારે કોઈ ચાર જણા ગામમાં ઓળખતા નહીં, તું ફોર્મ ભરીને શું કરવાનો?
એ બધું તાર નહીં જોવાનું, તને શું ખબર મારજો કેટલા ઉભા. આમ આમ તારા તરીઓ આફર આફર સુપડા સાફ થઈ જવાના તારા.
અલ્યા જોઈ લઈશું એ તો મેદાનમાં.
તું આવી જજે મેદાનમાં, ખબર પડી જશે તન.
અલ્યા ફોર્મ ભરીએ અને પ્રચાર કરીએ કઈ ના ચૂંટણી જીતી જવાય, એ તો ચાર જણા ઓળખવા જોઈએ તો જીતાય.
તમા જેમ દારૂ વેચે ના જીતી જવાય તા.
અલ્યા અમે દારૂ વેચે જે કરીએ જીતીને બતાવીશું, જોજે તું.
તા તા તો હું હજે 10 10 ની પોટલી બધાને આલી આવશે, વેચી આવશે, દારૂડિયાને કહેશે.
એ તમારે નહીં જોવાનું, તમે લાઈન વેચજો ને.
ગામમાં એટલા બધા દારૂડિયા નહીં, બધા દારૂડિયા જ તને વોટ આલે, પણ ગામમાં એટલા બધા દારૂડિયા નહીં, થોડા ખારા છે, એ બધા મન વોટ આલશે.
એ હારાય મને જ વોટ આલવાના, તમને કોઈ ના આલે.
તો એ તો બધું જોયું જશે ચૂંટણી દાર, તું જોજે.
કાશી શું જોઈ લેવાના, અત્યારે જ જોઈ લેવું હોય જોઈ લો ને જાઓ, તમને કોઈ ભૂમતા ભાઈ ઓળખતા હોય.
આ 10 વર્ષથી તું ફોર્મમાં ભરો, એકે વાર આવ્યો, એકે વાર તું જીત્યો?
અલે તારે શું જોવાનું, હું 10 વર્ષથી બેરું 20 વર્ષથી. અલે એ તો મારી હોમું મોટા મોટી હસ્તીઓ ઊભી રહેતી હતી એટલે હું હારી જતો, તો આફેર પણ જોજે તારા ચણાય નહીં આવે માં હોમે.
તો એ આફર તારી સામે મોટી દસ્તી ઊભી છે, એટલું યાદ રાખજે.
અલે તને કોઈ 5 જણા ઓળખતો નહીં.
એટલે તું આ તો કરે, તારે આખો દાડો પડી રહેવું ધૂંઘામાં પોટલી પીપીન, અને તું મને કહું
અલ્યા એ તાર નહીં જોવાનું, ધૂંઘામ પડી રહ્યો જો પડી રહ્યો, પણ ચૂંટણી તો હું જ જીતવાનો આ વખતે.
તન ગામમાં બધા એવી રીતે ઓળખે હે કે આ સંયો દારૂડિયો ધૂંઘામાં પડી રહ્યા.
અલ્યા એવી રીતે મને ઓળખે હે ને? તને કોઈ ઓળખે એવી રીતે?
એ તો જોઈ લઈશું આપણે ચૂંટણી દાડે, જોઈ લેજે તું.
હેડ હે નીકળ અહીં, રસ્તો ખાલી કર, ઉપાડ.
હે નીકળ નીકળ, આવી જજે, ખબર પડી જશે.
આઈ જા મોટા ચૂંટણીઓ લડવા આપણી હોમું. પણ બતાવી દઉં લે એને કે સૈન્ય કોણ છે. આ ફેર જો ગોબા ના કાંઈ નાખો તો હું પેલા મળીને આવું.
હા, મોણહાય ન્યાદો નહીં આવતો બોલ. અરે હું એકલો ન્યાદી ન્યાદી થાચી તો ખરા બપોરે એમ જો ને. નાસ્તાનું કહ્યું, પૈસા આલ્યા તોય આવતો નહીં. હારા, શું કરવાનું?
ભેમાજી અહીંયા આવજો.
બોલો.
ભેમાજી, તમે જાણો હો ને આપણે આફર સરપંચમાં ઉભા હે?
ના, તમારું જ નહીં જાણતો, પણ સણાજી ઉભા રહે એ જાણો હું.
મારું સંયો સાચું કહેતો હતો, મન કોઈ ઓળખતું નહીં. હારું, પણ તમે એકલા એકલા ચમ યાદ હો?
આ મોણો જ નહીં આવતા ને જવા દો ને.
મોનહો નહીં આવતા?
તા.
તો આપણા ઘેર કાલ પેલું ન્યાદવાનું મશીન લેજો, તો મશીનમાં જ દો, પણ વાટા મને જ આલજો. હા.
હારું, મશીન લઈ જશે હાલો.
હા, પણ વાટ આલજો, હા, ભૂલો નહીં.
હારું.
હા.
હવે ન્યાદું નહીં, હવે ઘેર જઈને ઊંઘી જ જવું પડશે. કે ભૂપતે કહ્યું હે ને મશીન લઈ જજે, તે લાઈન મશીનમાં જ દે તો ભૂપતને ચોટાલીશ.
有人。
છગનભાઈ ઘર આવી ગયું, પણ પેલા છગનને મળવા નહીં જવું, પેલા મારી આવું. ફોજનું માર્યું નહીં ને એટલે પછી એમને વાત કરું ભૂપતે આવું કર્યું એવું. છગનભાઈ, ઓ છગનભાઈ, આવો વાત કહું.
તાર સંન્યાસ બહુ પીધેલો હેલે. એ ઊભો થા, ઊભો થા.
બે આવો તો હું વાત કહું, હોબરો મારી.
હા, શું થયું?
પેલો ભુવો આપણી હોમે ફોર્મ ભરી આવ્યો હે.
તા ભર્યું જ છે ને, તું જ કહેતો તો.
આલે ભર્યું એનો સવાલ નહીં, પણ એવો મને ચેલેન્જ કરીને ગયો હે.
હા,
ચેલેન્જ મારી મારા હોમે.
શું કહ્યું?
આ ફેર તન સન્યા હું પાડ દઉં ગમે તે થાય ગયા.
તા ના પાડે હું નહીં તમારા જોડે આવતા.
તમ છો ને મારા જોડે, એટલે મને કહેવા આવતા તમને શરમ લાગતી હતી, એટલે હું પેલા વીહનું મારી આવ્યો પછી આવ્યો.
હા, તું તા
ચમ શું હે એમાં? પીએ હે પીએ હે, પીએંગા નહીં તો જીએંગા કેસે, એવું વિચારવાનું. પણ ચૂંટણી તો આપણે જ જીતવાની આ વખતે.
લે,
શું
તું નતો કહેતો કે મેં બંધ કરી દીધું કે પીવાનું કે?
આલ્યા આના ચૂંટણીના ટેન્શનમાં મેં આજ પી લીધું, નકર હું નહીં પીતો, બંધ કરી દીધું હે.
એવું હે?
તા પણ તમે મને સાથ હાલશો ને.
હા હવે લે, તાર જોડે છું.
અને મગનભાઈને કહી દેજો, હા, એવા ફરી ના જાય, નહીં તો મારી આબરૂના કોકરા થઈ જશે.
હા હા, એ તો કહી દે. ના ફરી જાય તા તને કહ્યું નહીં અમે. ના થાય, ના થાય.
એવો મન શું કહીજો ખબર તમને?
હા
10-10 વર્ષ ફોર્મ ભરો તો ચમ આવી નહીં આજ લગીન ક્યાં? તમે કો આઈ જાન તું મેદાનમાં આ વખતે, આ ફેર તો હું તને પાડીને જ રહીશ એવું કહ્યું હે મેં.
હા
આપણે એટલો પ્રચાર કરીએ ને બોબાન 5 વાટે ના મળે. અને મેં એને કહી દીધું અમે તને મકો કૂતરોય ગામમાં નહીં ઓળખતા, 4 જણા પરણે ઓળખે હે, તને કોણ વોટ આલવાનું એવું કહ્યું મેં એને.
હા હો
પણ પાહો એવો મને કે સન્યા તું માપમાં બોલજે કે તને હું આ ફેર પાડી દઈશ. અલ્યા મકો તારા જેવા તો બવે જોયા એવું કહીને આવ્યો છું હું, બી ના જાઉં લ્યા.
હા, અમન હોય પાછો કેવાયેલો તે દિવસ તો.
કેવા આવ્યો તો ને તમે પણ તમે ફરી ના જતા.
હાવ ના ફરી જઈએ તા બાજુ નહીં અમે.
અને આપણે હે ને પેલા આપણા બધા ભાઈબંધો તમારા છે ને સંજી બંજીના આપણા ભાઈબંધો મારા તમારા મારે હતા પીધેલા ગમે તે બોલાઈ જાય, નો આમાં હું ભૂલી જાઉં, હુકાજી બુકાજી જે હોય એ બધાને કહી દેવાનું કે વોટ કોને?
હા, એ તો બધાને કહીશું. હા, સાચી વાત, સાચી. હા હા, એ તો સણાજીને.
સનાજીને. હા, ભૂલ થાય નહીં.
હા, નહીં.
અને એમને કહી દેવાનું તમારો ખાવા પીવાનું જે જોવે ને તમને મળી જશે.
હમ,
સંજી આપણો દયાળુ માણસ છે એવું કહેજો હા કે શું કહ્યું?
હા હા હા, એ તો બધાને કહી દે હું જઈને.
હા બસ,
ઘેર જાય છે એવું હોય તો
હા એટલું મારે તમે કામ કરજો.
ચાલશે ને.
હા વાત સાચી તમારી.
હા હા હા, તા લે હું પેલું ફહું
તે પણ ચો હેડે તમે?
હા, તો ફોહો તમારું કામ થઈ જશે એવું લાગે મન પણ.
હા હા, અને મૂકો આવું તન.
ભૂલી ના જાઓ. ના, હું તો અહીં બેહી રહ્યો, મારે શું હે?
હા, હારું હેડ.
સારું, તને કહી દીધું એટલે ફાઇનલ. આફેર આપણે જીતી જવાના. આપણે તો શાંતિ ઉભો કરે એટલે ઉભી જવાનું હે.
આ પીન મરવા આવ્યો છે ખાલી ખોટો, અમે હું વોટ આપવાનું નહીં એમ.
અને બુબાને તો કરીને પાડ દઉં લ્યા.
આ શું કરવા આવ્યો છે પીન?
હું કોણ? બધાને કહી દીધું, આ વખતે તો સન્યાની જીત પાકી થઈ ગઈ જ છે એવું લાગે છે મન. પણ પ્રચાર તો હજુ કરવો પડશે. હવે હું ધીરે ધીરે ઘેર જતો રહું એક્ટિવા લઈને, નકર અહીં તો આવો મને નહાર છે. પીધેલો નો અમે બહુ બેહવા નહીં દેતો છગનો. છગન, અહીં આવજે. સારું સારું, ઘેર જવાશે.